બિલ ગામના રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. ગઈકાલે સાંજે બિલ ગામના રોડ ઘણા સમયથી બિસ્માર હાલતમાં હતા, ત્યારે એ રોડને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. ભારે સૂત્રોચ્ચાર સાથે છેલ્લા છ વર્ષથી બિલ ગામનો સમાવેશ પાલિકામાં થયો છે, ત્યારે પાલિકા અહીં ફક્ત વેરો ઉઘરાવા જ આવે છે એવું સ્થાનિકોનું કહેવું છે. સ્થાનિકોની વારંવાર રજૂઆત પછી પણ કોર્પોરેશનમાં રોડનો કે રોડની બાબતનો કોઈ નિકાલ આવતો નથી. ચોમાસામાં ખૂબ જ તકલીફ થાય છે, ત્યારે વિસ્તારમાં જો આનું નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસોમાં આંદોલનની ચીમકી પણ સ્થાનિકોએ ઉચ્ચારી હતી.
આ બિલ ગામ વિસ્તાર છે. આ બિલ ગામની વિસ્તારની સમસ્યા એ છે કે આ લોકોએ પાંચ વર્ષથી કોર્પોરેશનમાં લઈ લીધું. જે સુંદર ગામડું હતું એની અત્યારે આ લોકોએ પથારી ફેરવી કાઢી, ખાલોદરામાં ફેરવી નાખ્યું. જે વડોદરાને ખાલોદરા બનાવી દીધું એ રીતે બિલ ગામને બી કોર્પોરેશન લઈને આ લોકોએ ખાલોદરા જ બનાવી દીધું. પાંચ વર્ષથી આ લોકોએ આ લોકોને રેઢા મેકી દીધા છે. એમના રોડ રસ્તા જાને જે મરવું એ મરે ગામવાળાને, એટલે ખાડામાં પડે, હાથ પગ તૂટે, એ બધું એમનો વિષય છે. કોર્પોરેશનને ખાલી વેરા ઉઘરાવાથી મતલબ છે. વેરા ઉઘરાવો અને પૈસા કમાવો, બસ, બીજું કશું જ નહીં. એક દિવસનો રોડ બનાવે, બીજે દાડે વરસાદ પડે એમાં તો રોડ ધોવાઈ જાય. એટલે તમે કાયમી નિરાકરણ કેમ નથી લાવતા? આ બિલવાળાને આ લોકોને આ સમસ્યાથી છુટકારો કેમ નથી આવતો? એટલે બિલ ગામના લોકો એટલા આજે બધા એકત્રિત થઈને વિરોધ કર્યો છે કોર્પોરેશનનો કે તમે અમારી સમસ્યાનું નિરાકરણ નિરાકરણ લાવો, નહીં તો અમે લોકો ત્યાં કોર્પોરેશનનો અહીં કોર્પોરેશનનો ઘેરાવ કરીશું. એવું ના મતતા કે ઘેરાવ કરવાથી કંઈ નહીં થાય, એની અસર તમને આવનારી ચૂંટણીમાં પડવાની જ છે. અને જો તમે આ નિરાકરણ નહીં લાવો તો આ સત્તાધીશોને બિલ ગામના લોકો આ વખતે નક્કી કર્યું છે કે સત્તામાંથી ઉખાડીને ફેંકી દઈશું, એવો પ્રણ લઈ લીધેલો છે.